જય માતાજી, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. તો આજે મેં ફક્ત દસ જ મિનિટમાં સીધો કુકરમાં જ સાંભાર બનાવ્યો હતો, જે એકદમ ટેસ્ટી બને છે અને ફટાફટ પણ બની જાય છે. તો તેની માટે મેં અહીંયા એક કપ જેટલી તુવેરની દાળ લઈ લીધી છે. તો તેને આપણે હવે એકથી બે વાર આવી રીતે ધોઈ લેવાની છે. ધોવાઈ જાય એટલે હવે આપણે તેને ચોખ્ખા પાણીમાં દસથી પંદર મિનિટ માટે ઢાંકીને રાખી દઈશું, જેથી કરીને તે એકદમ સરસ એવી પલળી જશે અને દાળ પણ આપણે એકદમ સરસ એવી ફટાફટ ચડી જશે. હવે તમારે સાંભારમાં જે પણ શાકભાજી નાખવા હોય અથવા જે પણ શાકભાજી તમારા ઘરમાં હોય તે તમે નાખી શકો છો. કારેલા સિવાય તમે ગમે તે શાકભાજી આમાં નાખી શકો છો. તો મેં અહીંયા મીડિયમ સાઇઝની ડુંગળી લઈ લીધી છે, સાથે એક ગાજર લઈ લીધું છે, એક મોટું એવું બટેકું લઈ લીધું છે, તેને પણ સમારી લેવાનું અને સરગવાની સિંગ લઈ લીધી છે. અને ટમેટા આપણે થોડા વધારે નાખીશું, એટલે કે બે મીડિયમ સાઇઝના મેં અહીંયા ટમેટાને ઝીણા સમારી લીધા છે. હવે આ સાંભાર કે દાળ બનાવતા હોય ને તેમાં તેલ બહુ જ ઓછું જ વાપરવામાં આવે છે અથવા તો બહુ ઓછું જ જોતું હોય છે. તો મેં અહીંયા એક જ ચમચી જેટલું તેલને ગરમ કરી લીધું છે. પછી ગરમ થઈ જાય ને એટલે તેમાં મેથી, રાઈ અને જીરું નાખી દેવાનું. પછી હિંગ એડ કરીશું. આદુ અને મરચાંને મેં ખાંડી લીધા હતા તે નાખી દેવાના. તે સતળાઈ જાય એટલે આપણે જે બધા શાકભાજી કરેલા છે ને, સમારેલા છે ને તે નાખી દેવાના અને એકવાર આપણે હલાવી લેવાનું. હવે તેમાં થોડી હળદર, જરૂર મુજબ મીઠું અને આપણે ચાર મોટી ચમચી જેટલો સાંભાર મસાલો નાખી દઈશું. બીજા એક પણ મસાલાની આપણે આમાં જરૂર નહીં પડે. હવે બધાને આપણે પાંચ મિનિટ જેવું બધાને સાથે સાતળી લેવાનું છે, મિક્સ કરી અને સાથે સાતળી લેવાનું. અને હળદર આપણે થોડી જ નાખવાની, જેથી કરીને તેનો કલર બહુ વધારે પડતો યલો જેવો ન આવે આ સાંભારનો કલર. હવે બધાને આપણે પાંચ મિનિટ માટે મસાલા સાથે શાકભાજીને સતળાવા દેવાનું. તે સતળાઈ જાય એટલે આપણે જે તુવેર દાળને પલાળેલી છે તેમાંથી પાણી કાઢી અને નાખી દઈશું. તેને પણ એકથી બે મિનિટ માટે સાથે સાથે સતળાવા દઈશું. હવે આપણે તેમાં પાણી નાખી દેવાનું છે. તો મેં અહીંયા પાંચ કપ જેટલું પાણી નાખી દીધું છે. તો હવે એકવાર આપણે આવી રીતે હલાવી લેશું અને હવે આપણે ગેસની ફ્લેમને મીડિયમ કરી અને આપણે ચારથી પાંચ સીટી થવા દેશું. સીટી થઈ જાય, હવા એકદમ બહાર નીકળી જાય પછી તેને આપણે ખોલવાનું. હવે જે આપણે દાળ બફાઈ ગઈ છે એકદમ સરસ એવી, તો સરગવો છે ને તેને આપણે કાઢી લેશું, જેથી કરીને આપણે જ્યારે ઝેરીએ ને ત્યારે સરગવાની સિંગ છૂટી ના પડે અને રેસા રેસા આપણે જ્યારે આ સાંભાર ખાઈએ ત્યારે ના આવે. હવે બીજા શાકભાજી આપણે આમનામ જ રાખીશું, તે વધારે પડતા મેશ નહીં થાય અને આવી રીતે આપણે ઝેરી લેવાની છે દાળને. તો જો દાળ પણ આપણે એકદમ સરસ એવી ઝેરાઈ ગઈ છે, તો થોડી ઘટ લાગે છે અને સાંભાર આપણો થોડો પતલો જ હોય છે. તો તમને જેટલો પણ પતલો ગમતો હોય તેટલું તમારે પાણી નાખી દેવાનું. એ થોડુંક પાણી ઉકળવા લાગે ને એટલે મેં અહીંયા ત્રણ મોટી ચમચી જેટલી આંબલીનું પાણી નાખી દીધું છે. આંબલીને મેં પહેલેથી જ પલાળી દીધી હતી ગરમ પાણીમાં, તો તે નાખી દેવાનું. સાથે થોડો ગોળ અને જે સરગવો બહાર કાઢેલો હતો તે નાખી દઈશું. હવે આપણે પાંચથી દસ મિનિટ માટે ગેસની મીડિયમ ફ્લેમ ઉપર દાળને ઉકળવા દઈશું, જેથી કરીને તે એકદમ સરસ એવી ટેસ્ટી બની જશે.
તો મેં અહીંયા દસ મિનિટ માટે તેને ઉકળવા દીધી હતી. તો જો આપણો સાંભાર તૈયાર થઈ ગયો છે, એકદમ ટેસ્ટી લાગે છે. તો તમે પણ આવી રીતે જરૂરથી ટ્રાય કરજો, ફટાફટ બની જાય છે, કાંઈ પણ માથાકૂટ નથી થતી અને ઝડપથી પણ બની જાય છે. અને ઉપરથી થોડીક કોથમીરને સ્પ્રિંકલ કરી દઈશું. અને હા, જો તમને મારી રેસીપી આ ગમી હોય તો પ્લીઝ પ્લીઝ લાઇક કરજો અને તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સને શેર પણ કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરજો અને તમને આ મારી રેસીપી સાંભારની કેવી લાગી તે કમેન્ટ કરીને પણ કહેજો. ઓકે ફ્રેન્ડ્સ, તો આવી જ નવી નવી રેસીપીઓ સાથે ફરી મળીશું. ત્યાં સુધી બાય બાય, જય માતાજી.